હાલો ફ્રેન્ડ, રાજકોટ બકાલા માર્કેટ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 7 જાન્યુઆરી 2025. તો આજે જોઈએ રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ અને ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ, આ ત્રણેય યાર્ડના ભાવ જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માંગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારા વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો સૌ પ્રથમ જોઈએ અમેરિકન મકાઈ. અમેરિકન મકાઈના જે કિલ્લાના ભાવ છે તે 14 રૂપિયાથી લઈ 15 રૂપિયા છે. હવે જોઈએ મોગરી. મોગરીના જે પૂરિયાના ભાવ છે તે 40 રૂપિયાથી લઈ 50 રૂપિયા છે. હવે જોઈએ ચુવાભાજી. ચુવાભાજીના જે પૂરિયાના ભાવ છે તે 3 રૂપિયાથી લઈ 5 રૂપિયા છે. હવે જોઈએ પાલક. પાલકના જે પૂરિયાના ભાવ છે તે 1 રૂપિયાથી લઈ 1.25 રૂપિયો છે. હવે જોઈએ મૂળા. મૂળાના જે પાથરાના ભાવ છે તે 28 રૂપિયાથી લઈ 30 રૂપિયા છે. હવે જોઈએ મીઠો લીમડો. મીઠા લીમડાના જે પૂરિયાના ભાવ છે તે 7 રૂપિયાથી લઈ 10 રૂપિયા છે. હવે જોઈએ બીટ. બીટના જે પાથરાના ભાવ છે તે 70 રૂપિયાથી લઈ 80 રૂપિયા છે. હવે જોઈએ સીલની ભાજી. સીલ ભાજીના જે પૂરિયાના ભાવ છે તે 2 રૂપિયાથી લઈ 3 રૂપિયા છે. હવે જોઈએ ડુંગળી. ડુંગળીના જે કિલ્લાના ભાવ છે તે 15 રૂપિયાથી લઈ 20 રૂપિયા છે. હવે જોઈએ ફુદીનો. ફુદીનાના જે પૂરિયાના ભાવ છે તે 2 રૂપિયાથી લઈ 3 રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે પૂરિયાના ભાવ છે તે 2 રૂપિયાથી લઈ 3 રૂપિયા છે.
હવે જોઈએ લીલું લસણ. લીલા લસણના જે કિલોના ભાવ છે તે 120 રૂપિયાથી લઈ 130 રૂપિયા છે. હવે જોઈએ પાઉંજા ધાણા. પાઉંજા ધાણાના જે કિલોના ભાવ છે તે 10 રૂપિયાથી લઈ 15 રૂપિયા છે. હવે જોઈએ ટમેટાં. ટમેટાના જે કિલોના ભાવ છે તે 15 રૂપિયાથી લઈ 20 રૂપિયા છે. હવે જોઈએ વાલ. વાલના જે કિલોના ભાવ છે તે 28 રૂપિયાથી લઈ 30 રૂપિયા છે. હવે જોઈએ ફોરજી મરચાં. ફોરજી મરચીના જે કિલોના ભાવ છે તે 40 રૂપિયાથી લઈ 60 રૂપિયા છે. હવે જોઈએ ભીંડો. ભીંડાના જે કિલોના ભાવ છે તે 35 રૂપિયાથી લઈ 50 રૂપિયા છે. હવે જોઈએ રીંગણા. રીંગણાના જે કિલોના ભાવ છે તે 8 રૂપિયાથી લઈ 15 રૂપિયા છે. હવે જોઈએ પાકા પોપૈયા. પાકા પોપૈયાના જે કિલોના ભાવ છે તે 18 રૂપિયાથી લઈ 20 રૂપિયા છે. હવે જોઈએ કારેલા. કારેલાના જે કિલોના ભાવ છે તે 25 રૂપિયાથી લઈ 30 રૂપિયા છે. હવે જોઈએ ગુંદા. ગુંદાના જે કિલોના ભાવ છે તે 50 રૂપિયાથી લઈ 60 રૂપિયા છે. હવે જોઈએ લાલ મરચાં. લાલ મરચાંના જે કિલોના ભાવ છે તે 30 રૂપિયાથી લઈ 60 રૂપિયા છે. હવે જોઈએ દાણાવાળા ચોરા. દાણાવાળા ચોરાના જે કિલોના ભાવ છે તે 30 રૂપિયાથી લઈ 40 રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે કિલોના ભાવ છે તે 30 રૂપિયાથી લઈ 35 રૂપિયા છે. હવે જોઈએ ખીરા કાકડી. ખીરા કાકડીના જે કિલોના ભાવ છે તે 25 રૂપિયાથી લઈ 30 રૂપિયા છે. હવે જોઈએ ઘીસોડા. ઘીસોડાના જે કિલોના ભાવ છે તે 60 રૂપિયાથી લઈ 70 રૂપિયા છે. હવે જોઈએ ગાજર. ગાજરના જે કિલોના ભાવ છે તે 18 રૂપિયાથી લઈ 20 રૂપિયા છે. હવે જોઈએ દેશી કાકડી. દેશી કાકડીના જે કિલોના ભાવ છે તે 50 રૂપિયાથી લઈ 70 રૂપિયા છે. હવે જોઈએ ગલકા. ગલકાના જે કિલોના ભાવ છે તે 30 રૂપિયાથી લઈ 35 રૂપિયા છે. હવે જોઈએ પુરિયાવાળા ચોરા. પુરિયાવાળા ચોરાના જે બંડલના ભાવ છે તે 90 રૂપિયાથી લઈ 100 રૂપિયા છે. હવે જોઈએ મરચાં. મરચાંના જે કિલોના ભાવ છે એ 40 રૂપિયાથી લઈ 50 રૂપિયા છે. હવે જોઈએ લીંબુ. લીંબુના જે કિલોના ભાવ છે તે 35 રૂપિયાથી લઈ 40 રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે કિલોના ભાવ છે તે 35 રૂપિયાથી લઈ 40 રૂપિયા છે.
જોઈએ દૂધી. દૂધીના જે કિલોના ભાવ છે તે 8 રૂપિયાથી લઈ 10 રૂપિયા છે. હવે જોઈએ ફુલાવર. ફુલાવરના જે ઉધડા પોટલાના ભાવ છે તે 60 રૂપિયાથી લઈ 70 રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ જો તમે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને હા, બેલના બટનને દબાવવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.